કોળી કંથારીયામાં પચાવી પાડેલ મકાન પરત અપાવતી નાગેશ્રી પોલીસ. ભાણકુભાઈ મેરામભાઈ વરુ, રહેવાસી કોળી કંથારિયા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલીવાળાએ ગઈ તારીખ 25/4/2025ના રોજ તેના મોબાઈલ નંબર 97237 52147 ઉપરથી અમરેલી પોલીસના વોટ્સએપ મોબાઈલ નંબર ઉપર પોલીસ કંટ્રોલ રૂમમાં વોટ્સએપ મેસેજ કરેલો અને જે અમરેલી પોલીસ કંટ્રોલ રૂમ ખાતે અસામાજિક તત્વો વિરુદ્ધ આવેલ રજૂઆત નંબર 85/2025 તારીખ 25/4/2025થી નોંધવામાં આવેલ. અરજદારે મેસેજમાં પોતાની હકીકતમાં જણાવ્યા મુજબ જાફરાબાદ તાલુકાના કોળી કંથારિયા ગામમાં વ્યાજ વટાવ કરતા લોકો મકાન પડાવી લે છે, વાહન ગીરવે રાખે છે. આ લોકો ગયે ગૌચરની જમીન કબજે કરી લીધી છે. ખેડૂતોને પોતાની કોઈ પણ વસ્તુ વેચાણ કરવી હોય તો કમિશન આપવું પડે છે. લાગવગ ધરાવતા માણસો હોવાથી કોઈ અવાજ ઉઠાવી શકતા નથી. ખોટા કેસમાં ફિટ કરાવી દે તેવી બીક લાગે છે. જેઓનું નામ પ્રતાપભાઈ રાવતભાઈ ગડગા, વનરાજભાઈ રાવતભાઈ ગડગા, રહેવાસી બંને કોળી કંથારિયા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી વાળાઓએ કોળી કંથારિયા બસ સ્ટેશનની સામે જે મકાન પડાવી લીધું છે ત્યાંથી આ બધું મળી જશે. વાહન ગીરવે રાખેલા પણ મળી જશે. આ મારી માહિતી ગુપ્ત રાખજો. મારી ઉપર પણ જીવનું જોખમ થઈ શકે છે જો માહિતી જાહેર થાય તો. આ મકાન અને સોનલ કૃપા નામની દુકાન બંધ હાલતમાં છે. મીટર ચેક કરવાના બહાને રેડ કરશો તો બધું હાથ લાગી જશે વગેરે મુજબની હકીકત અરજદારે મેસેજમાં લખી. આ મેસેજ અમરેલી પોલીસમાં કરેલો હતો. જે બાબતે પોલીસ અધિક્ષક સંજય ખરાતનાઓએ નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં police sub inspector PB Chavda નાઓને તપાસ કરવા સૂચના કરતા આ કામે police sub inspector PB Chavda નાઓ અરજદારને રૂબરૂ મળી હકીકત જાણતા પોતે પોતાના ગામના પ્રતાપભાઈ રાવતભાઈ ગડઘા કે જેઓ સીઆરપીએફમાં છત્તીસગઢ રાજ્યમાં નોકરી કરે છે, તેની પાસેથી પોતાને પૈસાની જરૂરિયાત હોય, જેથી આજથી 2 વર્ષ પહેલાં તેઓ જ્યારે અહીંયા કોળી કંથારિયા ખાતે રજામાં આવેલ ત્યારે એક વર્ષમાં પરત કરવાની બોલીએ 3.5 લાખ રૂપિયા હાથ ઉછીના લીધેલા હતા. ત્યારબાદ પોતે હાથ ઉછીના લીધેલા રૂપિયા પાછા આપવામાં એક વર્ષ ઉપરનો સમય થઈ ગયેલો હોય અને પોતાની પાસે પૈસાની સગવડતા થયેલ ન હોય અને પ્રતાપભાઈ રાવતભાઈ ગડગાને તેણે ઉછીના આપેલા પૈસા પાછા આપેલા ન હોય, જેથી 3.5 લાખ રૂપિયા જેવી માતબર રકમ એક વર્ષના સમય માટે હાથ ઉછીના આપનારા એવા કેન્દ્રીય રિઝર્વ પોલીસ ફોર્સ સીઆરપીએફમાં છત્તીસગઢ રાજ્યમાં નોકરી કરતા પ્રતાપભાઈ ગડગા અરજદાર ફરિયાદી પાસે તેને ઉછીના આપેલા પૈસાની પઠ્ઠાણી ઉઘરાણી કરતા હોય, જેથી પોતે તેને હાથ ઉછીના લીધેલા પૈસા પેટે પોતાનું મકાન કે જેની કિંમત 6 થી 7 લાખ રૂપિયા થાય તે મકાન ફક્ત 3.5 લાખ રૂપિયામાં તેણે વેચાતું લખાવી લીધેલ તેમ હકીકત જાણવા મળતા આ કામે સામાવાળાને રૂબરૂ બોલાવી હકીકત જાણતા મેસેજમાં જણાવેલું હતું કે અને જે મેસેજને સમર્થન મળેલ હતું અને આ કામના અરજદારનું મકાન તથા પ્લોટ આશરે 6 થી 7 લાખ રૂપિયાની કિંમતનું હોય, તેમ છતાં સામાવાળાઓએ કડક ઉઘરાણી કરી ફક્ત 3.5 લાખની નજીવી કિંમતમાં આ મકાન તેમજ ફરતો પ્લોટ પોતાના નામે નોટરી લખાણ કરી લખાવી લીધેલ, જેથી અરજદાર ભાણકુભાઈ મેરામભાઈ વરુનો સંપર્ક કરી કોળી કંથારિયા ગામના સારા આગેવાનોએ વચ્ચે પાડતા આ કામના અરજદારને પોતાનું મકાન પ્લોટ સાથેનું પરત આપી દેવા નક્કી થયેલ, જે મુજબ સામાવાળાએ તે બાબતનું રજિસ્ટર નોટરી લખાણ કરી મકાનનો કબજો આ કામના અરજદાર ભાણકુભાઈ મેરામભાઈ વરુને સોંપી આપેલ હોય, જેથી અરજદાર ભાણકુભાઈ મેરામભાઈ વરુએ પોલીસ અધિક્ષક અમરેલી અને નાગેશ્રી પોલીસનો રૂબરૂ આવી આભાર માનેલ છે. તેમજ બીજા બનાવમાં વડિયાના ભાયાવદર ગામે વ્યાજડામાં ડૂબી ગયેલી 9 વીઘા જમીન અરજદારને પરત અપાવતી અમરેલી પોલીસ.
ધીરુભાઈ રવજીભાઈ અંટાળા, ઉંમર વર્ષ 60, રહેવાસી ભાયાવદર, તાલુકો વડિયા, જિલ્લો અમરેલી વાળાઓ નાઓએ વડિયામાં રહેતા તુષારભાઈ વેગડ અને ગોલણભાઈ ડાંગર, જિલ્લો અમરેલી વાળાઓ વિરુદ્ધ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા સરકારશ્રીની વ્યાજખોર વિરુદ્ધની ઝુંબેશ ચાલતી હોય તે આધારે અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાત નાઓને રૂબરૂ મળી પોતાની રજૂઆત કરતા અને અરજી તેમજ સામાવાળાના જરૂરી પુરાવા આપતા અરજદાર ધીરુભાઈ રવજીભાઈ અટાળા પટેલ, ઉંમર વર્ષ 60, રહેવાસી ભાયાવદર, તાલુકો વડિયા, જિલ્લો અમરેલી વાળાઓએ જણાવ્યું હતું કે સને 2018માં તેમના પત્ની ફૂલીબેનને ફેફસાનું કેન્સર હોય તેની સારવાર કરવા અર્થે અને તેમના દીકરા ધીરુભાઈ ને ઘનશ્યામભાઈને રાજકોટ ખાતે દળવાની ઘંટીનો ધંધો કરવો હોય, જેથી પૈસાની જરૂરિયાત ઊભી થઈ હોય, જેથી ઘનશ્યામભાઈએ વડિયા ગામે રહેતા તુષારભાઈ વેગડને મારે રૂપિયાની જરૂરત છે તેવી વાત કહેલ. ત્યારે તુષારભાઈએ કહેલ કે તમારે જેટલા જોઈએ એટલા રૂપિયા 5% વ્યાજે મળશે. જેથી અરજદાર ઘનશ્યામભાઈએ તુષારભાઈ વેગડ અને ગોલણભાઈ ડાંગર પાસેથી રૂપિયા 5,25,000 5%ના વ્યાજે લીધેલા અને પૈસાના બદલામાં ઉપરોક્ત બંને ઈસમોએ ઘનશ્યામભાઈ ધીરુભાઈની કુલ 9 વીઘા જમીનનો રૂપિયા 5,25,000માં સાટાખત દસ્તાવેજ કરાવી લીધેલ. જે સાટાખત કરાવી લીધેલ તે જમીનની કુલ કિંમત રૂપિયા 56,25,000 એટલે કે વીઘાના 6 લાખ લેખે નક્કી થયેલી હતી. ત્યારબાદ ઘનશ્યામભાઈ દર મહિને 5% વ્યાજ આપતા હતા. ત્યારબાદ ધીરુભાઈના પત્ની ફૂલીબેન ફેફસાની બીમારીથી મૃત્યુ પામ્યા અને ધીરુભાઈના દીકરા ઘનશ્યામભાઈને પણ ફ્લોર મિલનો ધંધો બરાબર ચાલતો ન હોય, ઉપરોક્ત ઈસમો વારંવાર વ્યાજની પઠાણી ઉઘરાણી કરતા હોય અને ધીરુભાઈના દીકરા ઘનશ્યામભાઈએ સને 2019માં રાજકોટ ખાતે ઝેરી દવા પી આત્મહત્યા કરી લીધેલ.
જેથી અરજદાર ધીરુભાઈ તેમના પત્ની અને દીકરા ઘનશ્યામભાઈના મૃત્યુ બાદ સાવ નિરાધાર થઈ ગયેલ હોય અને ઉપરોક્ત ઈસમોએ ધીરુભાઈને એવું કહેલું કે તમો અમારા વ્યાજના પૈસા આપી ના શકો તો અમોને 9 વીઘા જમીનનો સાટાખત મુજબ દસ્તાવેજ કરી આપો. અને ઉપરોક્ત સામાવાળા બંને ઈસમોએ સને 2019થી જમીનના સાટાખત આધારે અરજદાર ધીરુભાઈ વિરુદ્ધમાં નામદાર સિવિલ કોર્ટમાં જમીન અંગેનો દાવો દાખલ કરાવેલો, જે દાવો નામદાર સિવિલ કોર્ટમાં ચાલી જતા સને 2021માં સામાવાળા તુષારભાઈ અને ગોલણભાઈના પક્ષમાં નામદાર કોર્ટ તરફથી હુકમ થયેલો. ત્યારબાદ અવારનવાર ઉપરોક્ત ઈસમો અરજદાર ધીરુભાઈને જમીનનો દસ્તાવેજ કરી આપવા હેરાન પરેશાન અને મોબાઈલ ફોનથી ધાક ધમકીઓ આપતા હતા. આ બધી હેરાનગતિથી કંટાળી નિરાધાર અને એકલા રહેતા ધીરુભાઈએ તારીખ 5/4/2025ના રોજ જમીનની સામાન્ય કિંમત ગણી ઉપરોક્ત તુષારભાઈ વેગડને કુલ રૂપિયા 56,25,000ના સામે માત્ર રૂપિયા 32,25,000 આપી અને બાકીની નીકળતી 24 લાખ રકમ વ્યાજ પેટે ગણાવી ભોગ બનનારને નહીં આપી કુલ 9 વીઘા જમીન પોતાના નામે કરી લીધેલી હતી. જેથી પોલીસ અધિક્ષક અમરેલી નાઓએ આ અરજીની તપાસ તાત્કાલિક વડિયા પોલીસ સ્ટેશન અને એલસીબી શાખાને સોંપતા અને તપાસના કામે આ કામના સામાવાળા તુષારભાઈ વેગડ અને ગોલણભાઈ ડાંગરને તપાસ માટે બોલાવી જરૂરી કાયદેસર કાર્યવાહી કરવાનું સુનિશ્ચિત કરતા ઉપરોક્ત ઈસમોએ અરજદાર ધીરુભાઈનો સંપર્ક કરી વડિયા તાલુકાના 2-5 સારા આગેવાનોને વચ્ચે રાખી અને આ કામના અરજદારને મળી અરજદારને તેમની કુલ 9 વીઘા જમીન પરત આપવા તૈયારી બતાવેલી હતી. પરંતુ અરજદારનાઓ આ 9 વીઘા જમીન વેચવા માંગતા હોય, જેથી અરજદારે 1 વીઘાના 6 લાખ લેખે જમીન વેચવાની ઈચ્છા બતાવતા સદર કામના સામેવાળા આરોપીઓ વચ્ચે સમાધાનકારક વ્યવહાર થતા કુલ રૂપિયા 56 લાખમાં અરજદાર પાસેથી કુલ 9 વીઘા જમીન વેચાતી રાખેલ છે.
અરજદાર નાઓએ સામેવાળાને કુલ રૂપિયા 56 લાખમાં 9 વીઘા જમીન વેચેલ છે. તેમજ અરજદાર નાઓને જમીન વેચાણથી મળેલા રૂપિયા સારી રીતે સાચવવા માટે પોલીસ દ્વારા પૂરતું માર્ગદર્શન પૂરું પાડી બેંકના સહકારથી એસબીઆઈ બેંકમાં કુલ રૂપિયા 24 લાખની એફડી કરાવેલ છે. જેથી અરજદાર ધીરુભાઈ અંટાળા પટેલ પોલીસ અધિક્ષક અને અમરેલી જિલ્લા પોલીસનો પોતાને વ્યાજખોરો વિરુદ્ધ ન્યાય અપાવતા આગેવાનો સાથે રૂબરૂ આવી આભાર માનેલ છે. ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર નાઓએ ભાવનગર રેન્જ હેઠળના જિલ્લાઓમાં ગેરકાયદેસર નાણાં ધીરધાર કરનારા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવા સૂચના આપેલ હોય, જે અન્વયે અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતનાઓ દ્વારા લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવી ઊંચા વ્યાજે ગેરકાયદેસર રીતે વ્યાજે નાણાં આપી ઊંચું વ્યાજ વસૂલી લઈ અને જો વ્યાજ કે મુદલ ન ચૂકવી શકાય તો આવા વ્યક્તિઓની મિલકત ગેરકાયદેસર રીતે ધાક ધમકી આપી અને ડરાવી ધમકાવી પડાવી લેતા વ્યાજંકવાદીઓ કે જેના ડર બીકના કારણે આમ જનતા તેમના વિરુદ્ધ ફરિયાદ કરતા નથી, આવા વ્યાજ વટાવનો ભોગ બનેલ અને અરજદારોની આવતી રજૂઆતો ફરિયાદ અન્વયે તાત્કાલિક પગલાં લેવા અમરેલી જિલ્લા પોલીસને સૂચના આપવામાં આવેલ છે. અમરેલી જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર નાઓનું ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું.
ભાવનગર રેન્જના અમરેલી જિલ્લાની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંદર્ભે બે એક દિવસની મુલાકાત અત્રે શરૂ કરેલી છે. અમરેલી જિલ્લામાં કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે માટે અમરેલી પોલીસ સારું કામ કરી રહી છે અને રાત્રિના નાઇટ રાઉન્ડ પણ ટાઈટ થઈ રહેલા છે. અસામાજિક તત્વો વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ રહેલી છે. ઘણા અસામાજિક તત્વોના મકાનો અને ગેરકાયદેસર વીજ જોડાણો પણ કાપી નાખવામાં આવે છે અને એના જ ભાગરૂપે અમરેલી જિલ્લા પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે કે જે રાજ્ય સરકારનો પણ અભિગમ છે કે જે વ્યાજ વટાવનો ધંધો કરતા હોય અને સામાન્ય માણસોને કનડગત કરતા હોય, એવો જે કિસ્સો થોડા સમય પહેલાં જર ગામમાંથી પણ આવેલો હતો અને જેમને તેમની મિલકત પરત અપાવવામાં આવેલી હતી. એવા બીજા બે ઘટનાઓ પણ એસપીસીની અને અમરેલી પોલીસની જાગૃતતાના કારણે અત્રે સામે આવ્યા છે અને એમના માટે અરજદારોને પણ એમની જમીન અને એમની પ્રોપર્ટી પરત અપાવવા માટેની જે મહેનત કરેલી છે, ખરેખર પ્રશંસનીય છે. આ બે કિસ્સાઓમાં જે 9 વીઘા જમીન પરત અત્યારે આપી દેવાય છે, એમાં ધીરુભાઈ રવજીભાઈ અટાળા છે અને બીજા જે અરજદાર છે ભાણકુભાઈ મેર, જે નાગેશ્રી પોલીસ અને વડિયા પોલીસ. આ વડિયા પોલીસ અને નાગેશ્રી પોલીસે પણ 9 વીઘા જમીન પણ પરત અપાવી રહ્યા છે અરજદારોને અને અરજદારનું મકાન પણ આ વ્યાજખોરોની જે મિલીભગતથી તેમની પાસેથી પડાવી લેવામાં આવ્યું હતું, તેમને આ અત્યારે પરત અપાવવામાં આવી રહ્યા છે.